ભારતમાં ડિજિટલ યુગમાં ભ્રષ્ટાચાર પણ જાણે ડિજિટલ થઈ ગયો લાગે છે. ડિજિટલ ક્રાંતિના પગલે દેશમાં ક્રાંતિકારી પરિવર્તન આવશે અને ભ્રષ્ટાચારમાં નોંધપાત્ર ઘટાડો થશે તેવી વાતો થતી હતી અને તેવા દાવા પણ કરવામાં આવ્યા હતા, પરંતુ પરિસ્થિતિ તેનાથી એકદમ વિપરીત જોવા મળી રહી છે. સરકારો બદલાતી રહી છે, પરંતુ સરકારો બદલાતા જેમ લોકશાહી જળવાયેલી રહે છે તેમ ભ્રષ્ટાચાર પણ જળવાયેલો જ રહ્યો છે. ઉપરથી વિકાસના આ યુગમાં દેશના વિકાસની સાથે ભ્રષ્ટાચારનો પણ વિકાસ થયો છે. બસ બદલાયું હોય તો ભ્રષ્ટાચારનું સ્વરૂપ બદલાયું છે. સમય બદલાવાની સાથે ભ્રષ્ટાચારના અનેક આયામો જોવા મળી રહ્યા છે. પહેલા ફક્ત રોકડા રૂપિયાથી થતા ભ્રષ્ટાચારે હવે ડિજિટલ સ્વરૂપ અને ઈએમઆઈનું સ્વરૂપ પણ પકડી પાડ્યું છે. આ વાત બીજું કોઈ નહીં, પોતે જ એન્ટી કરપ્શન બ્યુરો કહી રહી છે. આજે પણ નાનો વેપારી તેની કોઈ ફાઇલ મંજૂર ન થાય તો તે સમજી જાય છે કે હવે તેણે વજન મૂકવું પડશે. બસ ક્યાં અને કેટલું વજન મૂકવું તેટલું જ જોવાનું બાકી રહે છે. તેણે ફક્ત ભ્રષ્ટાચારની આ ચેન જ પકડવાની છે, પછી તેની ફાઇલ આગળ ઝડપથી વધશે. તો દેશનો વિકાસ દર ભલે ઉપર જઈ રહ્યો હોય, પરંતુ ભ્રષ્ટાચારી દેશ તરીકે આપણો ગ્રાફ સતત નીચે જઈ રહ્યો છે. સરકારી ઓફિસમાં પગ મૂકો ત્યારે ખિસ્સામાં રોકડા તૈયાર જ રાખવા પડતા હતા. આ સ્થાન હવે ડિજિટલ ચૂકવણીએ લીધું છે. કેટલાક સ્થળોએ તો દાદાગીરી કરીને ધંધામાં રીતસરની ભાગીદારી જ લઈ લેવામાં આવે છે. આવા ઘણા ધંધા પડાવી લેવામાં પણ આવે છે. આમ લાંચ અને ભ્રષ્ટાચાર પેટે રૂપિયા પડાવવાની શરૂ થયેલી ભ્રષ્ટાચારની સિસ્ટમ હવે ભાગીદાર બનવાથી લઈને ધંધો પડાવવા સુધી પહોંચી ગઈ છે. આ જ ભ્રષ્ટાચારના રૂપિયાની રકમ વ્યાજખોરીમાં પણ ફરે છે. તેમાં પણ ઉત્તર પ્રદેશ દેશના સૌથી ભ્રષ્ટ રાજ્ય તરીકે ઉભરી આવ્યું છે. તેથી કહેવાય છે કે યુપીમાં સરકારી ઓફિસનું પગથિયું ચડ્યા તો ખિસ્સા ખાલી કરીને જ ઉતરવાનું આવશે. આમ વર્ષોના વર્ષો પછી સરકારો બદલાતી જતી હોવા છતાં પણ સરકારી તંત્રનો ભ્રષ્ટાચાર ઘટ્યો નથી, પણ તે વધુ ને વધુ સંસ્થાકીય બની રહ્યો છે, સિસ્ટમાઇઝ થઈ રહ્યો છે તથા સુગ્રંથિત પણ થઈ રહ્યો છે. દરેક રાજકીય પક્ષ દેશને ભ્રષ્ટાચારની નાકચૂડમાંથી મુક્ત કરાવવાની વાત કરે છે, પરંતુ પછી તે પક્ષ પોતે જ તેમાં ઘેરાઈ જતો જોવા મળે છે. તેનું ઉદાહરણ તાજેતરમાં જ દિલ્હીમાં હારેલો રાજકીય પક્ષ છે. ભ્રષ્ટાચારનો વિરોધ કરીને સત્તા પર આવેલો આ પક્ષ પછી પોતે જ રાજકીય ભ્રષ્ટાચારમાં લિપ્ત થઈ ગયો હતો. તેના લીધે પ્રજાએ તેનો વિદાય સમારંભ પણ ગોઠવી દીધો હતો. દરેકને આશ્ચર્ય થાય કે સરકારી તંત્રનું આટલું બધું ડિજિટલાઇઝેશન કરવામાં આવ્યું, રેશનિંગ કાર્ડમાંથી ભૂતિયા નામ દૂર કરવામાં આવ્યા, ભૂતિયા ગેસ જોડાણો દૂર કરવામાં આવ્યા અને આમ કરીને સરકારી ખર્ચામાં વર્ષે નોંધપાત્ર બચત પણ કરવામાં આવી છે. આમ છતાં પણ આ ભ્રષ્ટાચાર છે જે અટકવાનું નામ જ નથી લેતો. તો ભ્રષ્ટાચારને અટકાવવા માટે એક કાયદો લાવવામાં આવે ત્યાં સુધીમાં તો ભ્રષ્ટાચારીઓએ તેને ચાતરવાના કેટલાય માર્ગો શોધી લીધા છે. તો સરકારના વિભાગો તેટલા ભ્રષ્ટાચાર તેવી સ્થિતિ છે. છેવટે આ પ્રકારનો ભ્રષ્ટાચાર રોકવા સરકારે પછી ભરતી બંધ કરવી પડી છે અથવા તો તેને મર્યાદિત પણ કરવી પડી છે.
આમ જોતા લાગી રહ્યું છે કે હવે રોજગારીના મોરચે હોહા પડી રહ્યા છે. તેથી લાંચ રૂશ્વત કાંડમાં પકડનારા અંગે મજાકમાં એવું કહેવાય છે કે લાંચ લેતા પકડાયા અને લાંચ આપીને છૂટી ગયા. સરકારી તંત્રમાં ભરતીથી લઈને વિદાય સુધી શું લાંચ રૂશ્વતની જ બોલબાલા છે? તો સરકારી તંત્રમાં શું ભરતીઓ માટે અને ટ્રાન્સફર માટે રીતસરની બોલી બોલાય છે? તંત્રમાં પ્રવર્તતા ભ્રષ્ટાચાર અંગે આ પ્રકારની વાતો રીતસરની બજારમાં ફરે છે. જો કે બધી બાબતોને કંઈ સત્તાવાર સમર્થન મળતું નથી, પણ ધુમાડો હોય ત્યાં આગ તો હોય જ. ભ્રષ્ટાચારની આગની જ્વાળમાં કદાચ વધઘટ પણ હોઈ શકે, પરંતુ ભ્રષ્ટાચાર તો રહે જ છે. આ ભ્રષ્ટ તંત્રના લીધે તેરી ભી ચૂપ અને મેરી ભી ચૂપ જેવું વલણ લોકોમાં પણ કેળવાઈ ગયું છે. આજે દરેક જણ કંઈ પણ કામ કરે તો તેને ખબર જ હોય છે કે મારે પહેલેથી આટલો હિસ્સો પહેલેથી અલગ કાઢી જ રાખવાનો છે. પછી તે રોડ પરનો લારીવાળો હોય કે મોટો ઉદ્યોગપતિ હોય, તંત્રની મહેરબાનીથી કોઈ બાકાત નથી. કદાચ આ ભ્રષ્ટાચારીઓ માટે ભ્રષ્ટાચાર જ સાચો સમાજવાદ છે, કારણ કે તેની આગળ નાના મોટા બધા સમાન છે. તેણે બધા પાસેથી એક જ વસ્તુ લેવાની હોય છે અને તે છે લાંચ. પછી તે રસ્તા પરની લારી હોય, દુકાન હોય કે મોટો ઉદ્યોગપતિનો પ્રોજેક્ટ હોય. રસ્તા પરની લારીવાળાએ ભ્રષ્ટાચારીના ખિસ્સામાં તો દુકાનવાળાએ નોટિસના જવાબમાં તો ઉદ્યોગપતિએ ફાઇલ પર વજન મૂકવું પડે છે. આ વજનનું પ્રમાણ જ તેમના ટકી રહેવાનો તથા તેમની ભવિષ્યની પ્રગતિનો માર્ગ મોકળો કરે છે. દરેકમાં હોય છે તેમ આ તંત્રમાં પણ અપવાદો હોય છે, પણ તે બહુ જૂજ હોય છે. નિમણૂકથી લઈને બદલી સુધી બધાના ભાવ બોલાતા હોય, ત્યાં પછી હોદ્દા પર આવનાર વ્યક્તિ ભ્રષ્ટાચાર ન કરે તો જ મોટું આશ્ચર્ય થાય. તેણે પહેલા તો હોદ્દા સુધી પહોંચવા માટે કરેલો ખર્ચો જ કાઢવાનો હોય છે, તેના પછી બદલી કરવા માટે કે બદલી અટકાવવા માટે પણ રૂપિયા ચૂકવવાના હોય છે. આ સંજોગોમાં સ્વચ્છતા અભિયાન ક્યાં ચાલવાનું? સરકારી નિમણૂકથી નિવૃત્તિ સુધીની તથા સરકારી બદલીની પ્રક્રિયા એ ભ્રષ્ટાચાર વિહીન રહે તો જ ભ્રષ્ટાચાર ઘટે છે. તંત્ર દ્વારા સરકારના દરેક નિયમનો ઉપયોગ લોકોને હેરાન કરવા અને કનડવા થતો હોય તેની પાસેથી ભ્રષ્ટાચારમાં ઘટાડો કરવાની આશા રાખવી તે સિંહના મોઢામાં રહેલો શિકાર જીવતો રહી જાય તેવી વાત છે. ડિજિટલાઇઝેશનના લીધે રિટેલ ભ્રષ્ટાચાર પણ ઘણા અંશે લગામ આણી શકાય છે, પરંતુ હોલસેલ ભ્રષ્ટાચાર તો હજુ પણ ચાલુ જ છે. ભ્રષ્ટાચાર દૂર કરવા બધું ડિજિટલાઇઝ કરવામાં આવી રહ્યું છે અને ત્યારે ભ્રષ્ટાચારીઓ સર્વરને જ ખોટકાવી દે છે અને જેથી ડિજિટલ કામ કરનારાઓએ તેમની પાસે જ આવવું પડે છે. વિવિધ રાજ્યોની આરટીઓની કામગીરી તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. આમ ભ્રષ્ટાચાર ડામવાના અનેક પગલાં પછી હજુ પણ તેના ઉપર અંકુશ મેળવવા એવા પગલાંની જરૂર છે કે જે ભ્રષ્ટાચારીઓ કરતા આગળનું વિચારતા હોય તો જ તેના ઉપર આકરી લગામ કસી શકાશે.